જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 30 ઓગસ્ટ અને શનિવાર. જામનગર હાપા યાર્ડમાં લસણની મિત્રો હરાજી શરૂ થઈ ગયેલી છે. હવે આજની આવકની વાત કરીએ તો 1100-1200 ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવની વાત કરીએ, કાલના બજાર ભાવ ઊંચામાં ઊંચા હતા, 1215 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ હતો. આજના બજાર વિશે જાણીએ કે આજની બજાર કાલ કરતાં અપ છે કે થોડાક ભાવ નીચા છે એ જોઈએ. મિત્રો, માલનો ભાવ હંમેશા વકલ ઉપર આધાર હોય છે. બેસ્ટ ક્વોલિટીનો સારામાં સારો વકલ હોય તો ઓછો ભાવ થતો હોય છે અને અમુક રેગ્યુલર માલ હોય છે એના 700-800 રૂપિયા અને સારો માલ હોય તો 1100, 1200, 1200થી ઉપર પણ જઈ શકે છે મિત્રો. જોઈએ તો વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ આપણે. મિત્રો, આ માલ છે 930 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ 930 રૂપિયા. 650 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, ઝીણી સાઈઝ છે. 650 રૂપિયા ઝીણી સાઈઝનો માલ છે મિત્રો, પણ લાઇટનેસ વાળો માલ છે એટલે 650 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 795 રૂપિયા માલનો ભાવ થયો છે, જોઈ શકો છો માલ. સાઈઝની વાત કરીએ તો મીડિયમ સાઈઝનો માલ છે મિત્રો.
એક વકલના 795 થયા.
795 રૂપિયા, 800માં 5 રૂપિયા ઓછા મિત્રો.
80, 80, 80 બે વાર. 85, 90, 8, 5, 5, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 60, 70, 75, 80, 75, 90, 95, 95, 795.
હવે તો વેચાઈ ગયો ને? નહીં વેચાય હજી.
795, 800, 800, 800, 800, 800 રૂપિયા, 5, 8, 5, 15, 20,
હવે તો કે વેચાઈ ગયો, હવે તો કે આટલી મહેનત કરી. હવે લખાવ, લખાવો.
820 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ.
નીચા નહીં ભાવ.
મિત્રો, આ એક વકલ છે, જો સારા સારો ઓછામાં ઓછો બેસ્ટ ક્વોલિટીનો દેખાઈ રહ્યો છે મિત્રો આ માલ. જોઈએ આપણે આનો શું ભાવ થવાનો છે, હરાજી થાય ત્યારે જોઈ લેશો આનો શું ભાવ થશે મિત્રો.
જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટીનો વકલ છે. જોઈએ આનો શું ભાવ થાય છે હવે મિત્રો. એનાથી પહેલાં એક આપણે બીજો એક વકલ જોઈ લઈએ છે, પછી ઓલો માલનો આપણે જોશું માલનો શું ભાવ થશે. જોઈએ આ માલનો શું ભાવ થાય છે.
550.
આ બાપુ હાલો, ના ભેગું નથી લગાઈ ગયું. ના, એ બે વખત અલગ છે. હાલો, કન્ડિશન ઈ જ પણ ધણી અલગ. ધણી અલગ છે. હાલો
550 લે.
હાલો, માલે જ ચાલો.
550, 550, 550.
હાલો,
450, 450, 50, 50, 50, 50, 550, 55, 60, 60, 5, 5,
5 50 5 50.
હાલો, માલે જ ચાલો.
5, 5, 5, બે વાર 5 65 છે કોઈ?
હાલો, માલ જવાની. હાલો બાપુ,
70, 75, 80, 85, 85, 5 85, 5 85, 5 85.
હાલો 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 હાલો, માલે જ ચાલો બાપુ.
નવનીત 65 બે વાર.
અહીં આગળ એક
11 65 છે કોઈ? 70, 75, 80, 85, 90, 95, 1200, 1200, 1200, 1200, 1200, 5, 10, 15, 5, 15, 12, 15, 12, 15, 12, 15, 12, 15, 20, 20, 20, 20, 20, 20, 12, 20, 12, 20, 12, 20, 25, 12, 25, 12, 25, 12, 25, 1225 રૂપિયા.
અરે સીધું વેચવાનું છે કાકા. અરે સીધું વેચવાનું છે હાલ. આમ તો જો સારું છે. પીવાય નહીં કઈ. આ તો ડબલ ડબલ નાટક કેમ કરે?
1225 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ રહ્યો માલ મિત્રો. આપણે કીધે વાત કરી હતી એ પ્રમાણે આ માલનો ભાવ સારામાં સારો ભાવ થયો છે મિત્રો. 1220 રૂપિયા માલનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો, અને સાઇઝની વાત કરીએ તો મોટી સાઇઝ છે.
સારું છે સુરેશભાઈ.
જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે મિત્રો.
5 ગાડીમાં 5 લખજો ભાઈ. કેટલા થયા સાહેબ? આ સાહેબ રાખો પેન્ડિંગ,
થઈ ગયું હરિવલ્લભ. તમારે લેવું?
પેન્ટિંગ રાખો ભાઈ.
650 રૂપિયા માલનો ભાવ,
લેવા એમાં બાદશાહ બનાવે નો દીએ જરાક નો દીએ.
650.
એને મેં
આ ડુંગળીના ભાવ ભાઈ 155, 60, 5, 70, 80, 6, 75, 80, 85, 90, 50, 700, 700, 705, 10, 5, 5, 5, 7, 5, 7, 5, બે વાર 7 5 705 રૂપિયા બે વાર.
રવિભાઈ સારું છે. આ માલ તો જુઓ, આ વસ્તુ છે, લાડવા છે.
7 5 છે કોઈ? 7 5, 10, 7 10, 7 10, 7 10, 15, 20, 25, 20, 25, 7 25, 25, 25, 25, 25, 725 રૂપિયા.
આ 10 10 આ માલ તો જુઓ સાહેબ. 15 કરો બસ. 30 30.
30,
25 તારા જરા હો. હા તો 30 125 પાકા.
30, 30, 30, 30, 30, 50, 55, 7 55, 7 55, 60, 7 60.
25 દાગીના છે.
નવનીત લખજો.
સાહેબ અંદર આવી લાવો ને. હાલો હાલો
હાલો
760 રૂપિયા માલનો ભાવ,
શું પડી લખી ના પૂછી લો વાલી. હા લખ લખ. 480.
આવની હરાજી લેવી શું કરું?
આ સુરેશ, આ સુરેશ,
605, 10, 15, 6, 45, 50, 55, 60, 5, 70,
હાલો સારું જ છે. આ ભાઈ હાલો સારું છે. હાલે રવિભાઈ
670 બે વાર. 75, 75, 80, 6 80, 80, 80, 80, 80, 80.
હા ઉભા ઉભા
કોણ આવ્યું? 680. ફટાફટ બે વાર. 680, 680.
ઉભા રહેજો.
એસએન લખો.
680 રૂપિયા માલનો ભાવ થયો છે.
પૂછવાનું છે કે લખવાનું? બે ને ભાઈ
હાલો માલ જ ચાલો.
700 રૂપિયા.
હાલો હારું ચાલો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 5, 5, 7, 5, 7, 5, 2 વાર 7, 5,
હાલો હાલો હાલો
765 રૂપિયા માલનો ભાવ.
હાલો 24 દાગીના હાલો. હાલો 24 દાગીના.
765.
રમલા એકલા લાટલા
બોલાવે રમલા.
હાલો હાલો હારું ચાલો.
હાલો
મજબૂત માલ ચાલો.
હાલો,
હાલો સુપર આવી ગઈ 10 દાગીના. હાલો હવે હાલો
700 રૂપિયા.
આ કરતો ચાલો. હાલો હાલો માલ જ ચાલો.
700, 800, 800, 800, 800, 800 રૂપિયા છે કોઈ?
હાલો સુપર સુપર કાંઈ ના ઘટે. હાલો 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 જીતુ હાલો અજયભાઈ માલ જ ચાલો.
700 ઉપર. 700, 700, 700,
તાર પપ્પાને ક્યાં નીતિ છે અમને, એમને તાર પપ્પા નીતિ છે અમને લેવા દેવાની.
હાલો હારું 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 ચાલો. હાલો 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 માલ જ ચાલો. હાલો હા મારે ઘરા થઈને ભેગો.
700 રૂપિયા છે કોઈ?
હાલો હાલો હારું ચાલો.
700 બે વાર, 700 રૂપિયા. સેલ્ફ લખો.
700 રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો ઝીણી નાની સાઈઝ છે મિત્રો, પણ લાઇટનેસ વાળો માલ છે એકદમ.
અને ઓલું બે આવ્યું
જો વ્હાઇટનેસ વાળો માલ છે.
800,
800 રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો આ માલની. જોઈએ આનો શું આગળ ભાવ થાય છે, વધે છે કે નહીં શું.
805, 10, 15, 20, 25, 30, 40, 8 40, 840, 45, 50, 50, 60, 65, 80, 880, 880, 880 બે વાર. 880 છે કોઈ? 880, 880, 880, 85, 85, 85, 885 રૂપિયા. 885, 885,
નહીં આવે ભાઈ, નહીં આવે.
885 રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો હરાજી
1002 મોટો વેપાર.
850, 850, 850,
ભાવ મૂકો પણ ભાવ મૂકને ભાઈ, હવે કામ પતે અહીંયા. હાલો ભાઈ, ભાવ મૂકો. હાલો
600,
વસ્તુ હારી છે, વેપાર કરવો હોય.
50, 50, 50, 50, 50,
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. આ સાહેબ ઉભા રહેજો. આવ્યો આવ્યો આવ્યો.
800,
650 હોય તો હું વસ્તુ હારી છે અલ્તાફભાઈ.
બે વાર. 700, 50, 60,
કોનું હે ભાઈ?
795, 795, 95, 95, 795 બે વાર.
વસ્તુ હારી છે
795, 795, નવની.
ભાઈ. 795 હવે લખાવ.
795 રૂપિયા માલનો ભાવ થયો છે. જો મિત્રો માલ
ભેગું એક મનમોર લાગતું હતું ને, નોખું કાઢ્યું એ
એ ભેગું બધું ભેગું. કેટલા છે ટોટલ?
61.
ભેગા ભેગા. હેલો ભાઈ,
આમાં તો ગેરંટી
હે સાહેબ નું કઈ નું નીકળે.
8 25, 25, 25, 7 25, 725 બે વાર.
સાહેબ તો જો લાડવો છે, ઝીણી
7 25, 7 25, 7 25, 725 રૂપિયા.
અજાભાઈ ટી ટી ટી
30, 35, 40, 45, 50, 50, 7 50, 50, 50, 50, 50, 7 50, 7 50, 55, 8 55, 8 55, 8 55.
755 રૂપિયા માલનો ભાવ થયો છે. 755.
કોઈ હાથ ને હાથ કરવા.
800 જ હતા, પ્રવીણભાઈ ના પડી.
10, 20, 30, 40, 50, 60, 80, 5, 80, 85, 90, 5, 5.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 60, 60, 660, બે વાર, 60, 60, 60.
660 રૂપિયા માલનો ભાવ.
9 8 લઈ લસણ.
700 પાકા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 750, 50, 50, 50, 50, 750 છે કોઈ?
55.
એને નહીં કા 55, 60, 5, 70, 70, 7 70, 7 70, 70, 70, 70, 770 છે કોઈ?
હા, રાજાભાઈ ની
770, 770, બે વાર, 770 છે કોઈ?
રાજાભાઈ ની કેમ દે? તો તમારે કેના માલ હોય તો
770 રૂપિયા મયુર લખો.
770 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો.
40, 50, 60, 70, 80, 90, 905, 900, 900, 900, 900, 900, 5, 9, 5, 9, 5, 9, 5, 905.
મોટી સાઈઝનો માલ છે મિત્રો થોડોક.
25, 30, 35, 9, 35, 35, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 80, 9, 80,
વસ્તુ છે હવે દેશી.
9, 95, 9, 95, 9, 95, 995, બે વાર, 995.
995 રૂપિયા માલનો ભાવ, 1000માં 5 રૂપિયા ઓછા.
આજે ભાઈ
55, 7 55, 55, 55, 755 રૂપિયા, 755.
આવ્યો આજે ભાઈ, ભાઈ એક જ આવી આજે ભાઈ.
કોણ આવ્યું? 755, 755.
હવે નથી, ઓનાથી સારું છે હવે તમને આવ્યું એનાથી.
755, 755 રૂપિયા.
આનો ફોન ચાલુ રાખ.
650,
વજન એવો છે.
50, 50, 50, 50, 50, 50,
ના ના, કાંઈ નથી.
650 છે કોઈ? 50 ઉપર, 650,
હા હા, વાહ. મુકાના ના હોય તો 5 50 રાખો.
80, 6 80,
બોલ નહીં ને ભેગો 95 કરી નાખો.
95, 700, 700 રૂપિયા, 700, 700, 700, 700, 700,
ભાઈ, વજન બજન ને નફો
700 રૂપિયા,
જો નહીં તો શું થાય?
બે વાર.
700 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો. આ એક ઊંચો વકલ આવેલો છે, જોઈએ આનો શું ભાવ થાય છે મિત્રો. એક વકલ આપણે આગળ જોયો તો 1220 રૂપિયા. આનો જોઈએ આપણે શું ભાવ થાય છે મિત્રો.
6 5.
મિત્રો, આ વકલ જોઈ શકો છો. આ માલ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ સુપર ક્વોલિટી છે મિત્રો. આ માલનો ભાવ ઓછામાં ઓછો થયો તો 1250 રૂપિયા માલનો ભાવ થયો મિત્રો. સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. સાઇઝની વાત કરીએ તો સાઇઝ પણ મોટી છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો. આજનો ઓછામાં ઓછો ભાવ 1250 રૂપિયા. કાલની મિત્રો વાત કરીએ તો ઓછામાં ઓછો વકલ હતો એક 1200 ને 1215 રૂપિયા હતો માલનો ભાવ. કાલનો ઊંચામાં ઊંચો વકલ હતો 1215 રૂપિયા. આજ માર્કેટ 35-40 રૂપિયા અપ છે મિત્રો. લસણ બજાર ભાવ ઊંચા છે મિત્રો, 35-40 રૂપિયા ઊંચા છે બજાર ભાવ આજના. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે મિત્રો, સુપર માલ છે મિત્રો. તો મિત્રો, આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. કાલ એટલે કે સોમવારના પાછા આપણે મળશું. આજની આવક સારામાં સારી આવક હતી મિત્રો. એનું કારણ છે કે હમણાં એક વીકથી કરીને રજાઓના દિવસો પછી ભાવ સારામાં સારા આવેલા છે મિત્રો. એટલે ખેડૂત મિત્ર આ વધારે આવક થઈ હતી, માલની આવક વધારે થઈ હતી. ખેડૂત મિત્રો વેચવા માટે લઈ આવેલા હતા માલ અને સારા ભાવ મળેલા છે મિત્રો. અને નીચામાં નીચે રેન્જની વાત કરીએ તો 500 550 રૂપિયા માલનો ભાવ થયો હતો. નીચામાં નીચો 500થી 550 રૂપિયા અને ઊંચામાં ઊંચો 1250 રૂપિયા માલનો ભાવ થયો હતો. તો મિત્રો, ચાલો પાછા મળશું સોમવારના અને જોશું શું બજાર ભાવ થાય છે મિત્રો. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.